ડભોઈમાં છેલ્લા છ દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોની કમર તોડી નાખી. સિઝનની કુલ વરસાદી માત્રા હવે એકતાળીસ ઇંચને વટાવી સતત વરસતા પાણીથી ખેતરોમાં જળબંબાકાર સર્જાયો છે, જેમાં ડાંગર, કપાસ અને અન્ય પાક પાણીમાં ગરકાવ થઈને જમીનદોસ્ત બન્યા. ઘણા ખેતરોમાં ડાંગરનો પાક પલળી જતા ઉગવા માંડ્યો છે, જેના કારણે ખેડૂતોને મહિનાઓની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મોંઘા બિયારણ અને લોન પરથી ઊભો કરેલો પાક બરબાદ થતા ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની. ડભોઈ અને આસપાસના ખેડૂતો સરકારે તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર જાહેર કરવામાં આવે અને નુકસાનગ્રસ્ત પાકની એમએસપી ભાવે ખરીદી થાય તેવી માંગ કરી છે.
ડભોઈ તાલુકામાં ડાંગર, કપાસ, તુવેર બધાનું વાવેતર હમણાં લણણીનો સમય હતો ડાંગરનો, અને તે જ ટાઈમે કકા આપણે મોસમી વરસાદ વરસાદ પડવાથી પારાવાર નુકસાન થયેલ છે અને ખેડૂતોને માથે હાથ દેવાનો વાર આવે છે. અને મૂંગા બહેરી સરકાર કશું કરવા તૈયાર નથી, અધિકારીઓ ફોન ફોન ઉઠાવવા તૈયાર નથી. એવું છે તો ખેડૂતનું શું થશે દેશમાં? ખેડૂત જય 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 જવાન, જય જય આપણે કિસાનના નારા હોય છે અને ખેડૂત
સ્થિતિ હોય હજુ સુધી કોઈ એ
તો ખેડૂતોને જેમ બને એમ જલ્દી સર્વે કરે અને
નાણા મળે એવી વ્યવસ્થા કરવાની એ કરજો. બોલવું છે હજુ?
મોજે ગામ અદલાપુરા, ડભોઈ તાલુકો, જે સતત ચાર દિવસથી કમોસમી વરસાદ થવાના કારણે જે અમારો ઊભો માલ, જે ડાંગર હતી, પછી બીજી શિયાળુ પાક તરીકે અમે મકાઈ કરીએ છીએ, એમાં સતત નુકસાન થયેલ છે અને સતત સો ટકા જેટલું નુકસાન અમારા ડભોઈ તાલુકામાં જે કમોસમી વરસાદ પડવાને કારણે ડાંગરને સો ટકા નુકસાન છે. જે ખેડૂતનો આપણે ભારતનો તાત જે ખેડૂત કહેવાય, જેને એક ખેતી સિવાય બીજો કોઈ આધાર નહીં હોતો, જે આજે પાક લેવાની તૈયારીમાં કમોસમી વરસાદ થવાને કારણે જે એને નુકસાન થયું છે અને જે સો ટકા ઉપર નુકસાન છે, એને કશું જ લેવાનું રહે. ડાંગરના પાકને જે એની ડાંગર જે છે એ બીજમાં ઉગી નીકળ્યા છે, એ આજે કશું લેવાને લાયક નથી. તો સરકારશ્રીને મારી નમ્ર અરજ વિનંતી કે વહેલીમાં વહેલી તકે જેનું સર્વે કરવામાં આવે અને વહેલીમાં વહેલી તકે ખેડૂતને જે આ ખેતી નવેસરથી ઊભી કરવા માટે જે વળતર ચૂકવવામાં આવે એ સારામાં સારું વળતર ચૂકવવામાં આવે અને એને યોગ્ય એને વળતર મળે તો એ ફરીથી પગભર બની અને તેઓ ફરી બીજી ખેતી કરી શકે. અને તેમાં અમારા જે અમુક વિસ્તારમાં જે મકાઈનું પણ વાવેતર કરવામાં આવેલું હતું, જે એક જ પાક લઈએ છે અને એમાં પણ જે વાવેતર કર્યાના દસથી પંદર દિવસની મકાઈનું બીજ વાવ્યાના અને ત્યાર પછી જે સતત વરસાદ પડવાના કારણે એ સંપૂર્ણ એ જમીનમાં પણ નુકસાન છે અને એ બીજ પણ ઉગવા લાયક રહ્યા નથી અને જમીનમાં ખલાસ થઈ ગયા છે. તો મકાઈનો પાક જે સરકારે ડાંગર પર ભાર આપ્યું છે, પણ તેના પછી જે અમે શિયાળુ પાક એક જ પાક લેતા હોય છે, ઘણા ખેડૂતોને પાણીની વ્યવસ્થા ના હોય કે નીચાણવાળો વિસ્તાર હોય એવામાં ડાંગર લઈ શકે, પણ જે ઊંચાણવાળો વિસ્તાર હોય ત્યાં પાણીની સગવડતા ના હોય તો તે ઊંચાણવાળા વિસ્તારમાં મકાઈનું પણ વાવેતર કરતા હોય છે. તો શિયાળુ પાક સિઝનમાં એક જ વખત લેવાથી અને એ પાક પણ જો આજે ઓરો ઓરીને ખેતર તૈયાર કરેલા તે પણ આજે નિષ્ફળ ગયેલા છે. તો ડાંગરની સાથે સાથે બીજા અન્ય પાકોનું પણ સમાવેશ કરી અને યોગ્ય વળતર ચૂકવે તેવી અમારી સરકારશ્રી પાસે માંગ છે. અને વહેલીમાં વહેલી તકે સર્વે કરવામાં આવે. કોઈ તલાટી, ગ્રામ સેવક કે સરપંચશ્રી ગામનું સ્થળ પર મુલાકાત લીધી નથી, તેઓને યોગ્ય રજૂઆત થાય અને સ્થળ મુલાકાત લઈ અને યોગ્ય નિરાકરણ આવે એ અમારા ખેડૂતોની માંગ છે.
ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં ખેડૂતો ડાંગરનો પાક લઈ રહ્યા છે, પરંતુ કમોસ કમોસમી વરસાદને કારણે ડાંગરનો પાક સદંતર ફેલ ગયો છે. ડભોઈ તાલુકાના તમામ ગામોમાં જે રીતે આપણે અત્યારે જોઈ રહ્યા છે કે અત્યારે ડાંગર ઉગી નીકળી છે અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. જો ખેડૂતોને સમયસર સહાય ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવશે એવું ગામે ગામથી લોકોનું કહેવું છે.
તો શું ઈચ્છો છો તમે?
હમ
શું ઈચ્છો છો શું તમે?
અમે સરકાર પાસેથી વળતર ઈચ્છીએ છીએ.